તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યના આજના નવા અને તાજા હવામાન સમાચાર જાણીએ તો આપ જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાંથી હવે ચોમાસું જતું રહ્યું છે, પરંતુ ફરી એકવાર મિત્રો ભર શિયાળે ગુજરાત રાજ્ય પર માવઠાને લઈને ખતરનાક આગાહીઓ સામે આવી ગઈ છે, જે જોતા મિત્રો એવું લાગી રહ્યું છે કે ફરી એકવાર આ વર્ષે પણ દિવાળી દરમિયાન વરસાદ ગુજરાત રાજ્યને હેરાન પરેશાન કરશે, કારણ કે અંબાલાલ પટેલ જેવા નિષ્ણાતોએ પણ આગાહી આપી છે અને સિસ્ટમ બનતી પણ હવે જોવા મળી રહી છે. જી હા મિત્રો, જેમ જેમ હવે દિવાળી નજીક આવી રહી છે તેમ તેમ બંગાળની ખાડીમાં બની રહેલી સિસ્ટમ વધારે સમજમાં આવી રહી છે અને જે જોતા મિત્રો હવે એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય પર જે આગાહી દર્શાવવામાં આવી હતી દિવાળીને લઈને એ મિત્રો 100% સાચી પડી શકે, કારણ કે એક ખતરનાક સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીનો રસ્તો જે છે તે આગળ વધારી રહી છે, જેને કારણે ગુજરાત ઉપર તેની અસરો થઈ શકે. અને મિત્રો આગાહી પણ આપી દેવામાં આવી છે 18 તારીખથી લઈને 28 તારીખ આ 10 દિવસની અંદર ગુજરાત રાજ્યમાં ભારે વરસાદના રાઉન્ડો જોવા મળી શકે. અને માત્ર આટલું જ નહીં, આવનારા મહિનાની અંદર એટલે કે નવેમ્બર મહિનાની અંદર આગળ જઈને મિત્રો એક વાવાઝોડાને લઈને પણ મિત્રો જે છે તે અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો આ જેટલી પણ આગાહીઓ આવી રહી છે 18થી 28 તારીખની આવતા મહિનાની વાવાઝોડાની આગાહી, ભારે વરસાદની આગાહી અને સાથે સાથે મિત્રો ઠંડી પડવાને લઈને પણ બીજા પણ સમાચારો સામે આવી રહ્યા છે. તો આ બધી માહિતી એક સાથે આપણે આ વિડીયોની અંદર લઈને આવેલા છે, જેના વિશે વિસ્તારથી વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. આ ટૂંકમાં મિત્રો આજનો વીડિયો જે છે તે આપણો સંપૂર્ણ માહિતી ઉપર ચાલવાનો છે કે સૌથી પહેલા તો હું તમને જણાવવાનો છું કે ગુજરાત રાજ્ય ઉપર જે આગાહી કરવામાં આવી છે 18થી 28 તારીખની એ સાચી પડશે કે નહીં અને એવી કોઈ સિસ્ટમ બનતી જોવા મળી રહી છે કે નહીં બંગાળની ખાડીની અંદર, કે માત્ર ને માત્ર અફવા છે, ખોટી આગાહી છે, એ વસ્તુ ચેક કરીને હું તમને લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનો છું. બીજા નંબર ઉપર નવેમ્બર મહિનાની અંદર એક વાવાઝોડાને લઈને પણ એક આગાહી છે, તો તેના વિશે પણ ફેક્ટ ચેક કરીશું. તેની સાથે મિત્રો મારી પાસે માત્ર વરસાદની નહીં પરંતુ શિયાળાને લઈને પણ માહિતી છે, કારણ કે હવે ધીમે ધીમે ઠંડી વધી રહી છે. તો તમને આજે એકો એક ગામનું નામ લઈને જણાવીશ કે કયા ગામમાં કેટલું તાપમાન રહેશે, ઠંડી રહેશે કે ગરમી રહેશે, એ બધી માહિતી પણ જણાવવામાં આવશે. સાથે જ મિત્રો ગુજરાત રાજ્યમાં આજે અમુક ભાગોમાં કે જ્યાં વાદળો અને ભેજ બનેલો છે તો એ ભાગોમાં કેવું વાતાવરણ જોવા મળશે, વરસાદ પડશે કે નહીં અને પડશે તો કયા ગામમાં આજે કમોસમી વરસાદ પડશે, એ બધી માહિતી પણ જાણવાના છે આજના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો ટાઈમ વગર હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા અંબાલાલ પટેલની માહિતી જે છે તેના ઉપર ફોકસ કરી અને માહિતી જોઈએ તો તેમણે મિત્રો આગાહી આપી છે, એટલે કે અંબાલાલ પટેલે માહિતી આપી છે કે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે 18 તારીખ આસપાસ, 18થી 19 તારીખ આસપાસ એક વરસાદને લઈને એક સિસ્ટમ જે છે તે અપિયર થતી જોવા મળી રહી છે. એટલે કે એક બંગાળની ખાડીથી એક સિસ્ટમ ભાગ જે છે તે મિત્રો ગુજરાત રાજ્યની નજીક આવી શકે, એટલે કે ક્યારે તો એ મિત્રો દિવાળીની નજીક, એટલે કે 18થી 28 તારીખની આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર. અંબાલાલે આગાહી કરી છે કે બંગાળની જે ખાડી છે ત્યાંથી મિત્રો સિસ્ટમ બની શકે, અરબ સાગરમાં પવનો બની શકે, લો પ્રેશર સિસ્ટમ બની શકે, જેને કારણે સીધી અસર ગુજરાતમાં થશે 18થી 28 તારીખ, જેમાં મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. જેમ કે મિત્રો દિવાળી આવી રહી છે, કઈ તારીખે? તો 20 તારીખે દિવાળી છે. ત્યાર પછી નવું વર્ષ મિત્રો આવી રહ્યું છે, ક્યારે છે? તો એ મિત્રો 22 તારીખે છે, દિવાળી 20 તારીખે છે, ધનતેરસ જેવો તહેવાર આવી રહ્યો છે 18 તારીખ દરમિયાન. તો મિત્રો આ જે મોટા મોટા તહેવારો છે, ત્યાર પછી એક સૌથી મોટો તહેવાર મિત્રો લાભ પાંચમ પણ આવી રહ્યો છે 26 તારીખે. તો આ બધા તહેવારો મિત્રો જે છે તેના ઉપર વરસાદ જોવા મળી શકે, કારણ કે 18થી લઈને 28 તારીખ જે છે તે ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય ઝાપટાઓ અને કમોસમી માવઠાઓ જોવા મળવાને લઈને અતિ ભારે વરસાદની આગાહી છે એ મિત્રો અંબાલાલે આપી છે. અને બીજી આગાહી મિત્રો અંબાલાલે શિયાળાને લઈને આપી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતનું જે આપણું આ રાજ્ય છે ત્યાં મિત્રો હવે જે શિયાળો શરૂ થયો છે તો હજુ તો માત્ર ને માત્ર શરૂઆત છે, પરંતુ જણાવીએ કે 22 તારીખથી આ તાપમાન વધારે હાલક ડોલક થશે, એટલે કે 22 તારીખથી ગુજરાત રાજ્યની અંદર શિયાળો જે છે તે પીક પકડશે, એટલે કે અતિ ભારે જોવા મળશે. અત્યારે સરેરાશ તાપમાન ગુજરાતની અંદર 20 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યું છે. 22 તારીખ જેવી આવશે તો ત્યાર પછી મિત્રો તાપમાન 16 ડિગ્રી સુધી જઈ શકે, એટલે કે કડકડતી ઠંડીની શરૂઆત આવનારી 22 તારીખથી જોવા મળી શકે. અને ત્રીજી આગાહી અંબાલાલે આપી છે વાવાઝોડાને લઈને. અંબાલાલે મિત્રો માહિતી આપી છે કે જે શક્તિ વાવાઝોડું થોડા દિવસ પહેલા આવ્યું હતું તેનાથી પણ વધારે શક્તિશાળી વાવાઝોડું આવનારા મહિનામાં, એટલે કે નવેમ્બર મહિનામાં, ગુજરાતી મહિનો જણાવું તો માક્ષર મહિનામાં અને ઇંગ્લિશ મહિનો નવેમ્બર 11મા મહિનાની અંદર જોવા મળી શકે એક ચક્રવાત, એક વાવાઝોડું. તો મિત્રો આ માહિતી થઈ ગઈ, આગાહી થઈ ગઈ. હવે આ આગાહી કેટલી સાચી પડતી જોવા મળી રહી છે તે આપણે ચેક કરીએ. ચાલો મિત્રો 18 તારીખ ખોલીને જોઈએ નકશાની અંદર. તો મિત્રો જો 18 તારીખે કઈ સિસ્ટમ બની રહી છે બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર, તો તમે લાઈવ જોઈ શકો આ બંગાળની ખાડી અને અરબ સાગર છે. અહીંયા દેખાડું તો આ બ લખેલો છે તે બંગાળની ખાડી છે, અ લખેલો છે તે અરબ સાગર છે. અને અહીંયા મિત્રો તમે જોશો તો 18 તારીખે સિસ્ટમ તો જરૂર બનતી જોવા મળી રહી છે. જોઈ લો આ લાલ પટ્ટામાં મેં તમને સિસ્ટમ દેખાડી. પહેલા તો અરબ સાગરની અંદર જોઈ લો મિત્રો, આ એક લો પ્રેશર એક્ટિવિટી બની રહી છે. જમણી બાજુ જુઓ તો આ બંગાળની ખાડી છે અને બંગાળની ખાડી ઉપર પણ મિત્રો એક પ્રેશર બની રહ્યું છે, ડિપ્રેશન બની રહ્યું છે, અપર એર સર્ક્યુલેશન બની રહ્યું છે. અને જેમ જેમ દિવસ આગળ વધશે તેમ તેમ મિત્રો આ સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી રહી છે. જો જેવી 20 તારીખ આવશે એટલે આ સિસ્ટમના વરસાદો મહારાષ્ટ્ર સુધી પહોંચતા જોવા મળી રહ્યા છે. ત્યાર પછી 21 તારીખ, 22 તારીખ અને 23 તારીખ દરમિયાન આ સિસ્ટમની થોડી ઘણી અસર ગુજરાત રાજ્ય પર શરૂ થઈ જશે અને 25 તારીખ આસપાસ મિત્રો એક ભારે વરસાદ અને માવઠાના રાઉન્ડો પણ જોવા મળી શકે તેવી મિત્રો અહીંયા એક આગાહી જે છે તે મિત્રો સામે આવી રહી છે. અને એક સૌથી મોટી આગાહી મિત્રો 27 તારીખ આસપાસ એક વાવાઝોડાની સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીમાં બનતી જોવા મળી રહી છે. તો અંબાલાલ જે માહિતી મિત્રો આપી છે વાવાઝોડાને લઈને એ 100% સાચી પડી શકે, કારણ કે 27 અને 28 તારીખે ખતરનાક વાવાઝોડું લો પ્રેશર બનાવી રહ્યું છે બંગાળની ખાડીની અંદર. તમે મિત્રો અહીંયા લાઈવ જોઈ શકો કે આ વાવાઝોડું જે છે તે બંગાળની ખાડીની અંદર 27 થી 28 તારીખે ભ્રમણ કરતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો 27 28 તારીખે જ્યારે આ વાવાઝોડું અહીંયા નજીક આવશે બંગાળની ખાડીમાં, તો છેલ્લે છેલ્લે મિત્રો ભર શિયાળે વરસાદી રાઉન્ડો જે છે તે મિત્રો આપણને જોવા મળી શકે આગામી દિવસોની અંદર. તેની સાથે મિત્રો જે છે તે આગામી દિવસોની અંદર આ વાવાઝોડું 27 28 તારીખ દરમિયાન બંગાળની ખાડીની અંદર જે છે તે મિત્રો જોવા મળી શકે તેવી આગાહી છે. અંબાલાલે મિત્રો આગાહી પણ આપી હતી કે થોડા દિવસ પહેલા આગાહી તેમણે કરી હતી કે દિવાળી પછીનો મહિનો છે તેમાં વાવાઝોડું જોવા મળશે અને અહીંયા મિત્રો 100% સાચી માહિતી દેખાઈ પણ રહી છે. બંગાળની ખાડીની અંદર 27 28 તારીખ દરમિયાન અને અરબ સાગરની અંદર પણ એક મિની ચક્રવાતી સિસ્ટમ બની રહેશે. તો મિત્રો, આ જેટલી પણ દબાણ, આ જેટલા પણ પ્રેશર બની રહ્યા છે અહીંયા, એ સીધી અસર દેખાડશે ગુજરાત ઉપર કમોસમી માવઠાના રૂપમાં. અને જો વધારે મજબૂત વાવાઝોડું બનીને અંદર એન્ટ્રી લેશે તો મિત્રો, ગુજરાત ઉપર એક ખતરનાક વરસાદી રાઉન્ડ અને પવનો પણ જોવા મળી શકે. તો મિત્રો, આ તો થઈ ગઈ માહિતી અને લાઈવ પ્રૂફ પણ મેં તમને દેખાડ્યા કે જી હા, સિસ્ટમ 100% જોવા મળી રહી છે. તો ચાલો મિત્રો, બીજી પણ માહિતી હવે અહીંયા જોઈએ તો ખાસ કરીને કેટલાક ફોટા અને કેટલાક જે વિડીયો સામે આવી રહ્યા છે, તો જોઈ લો મિત્રો, મેં તમને જે માહિતી આપી તે રીતનું આ ગુજરાત રાજ્ય છે અને નીચે જુઓ તો આ લો પ્રેશર એક્ટિવિટી અરબ સાગરની અંદર બની રહેશે અને એને કારણે ગુજરાતની અંદર જોઈ લો મિત્રો, વરસાદ દેખાઈ રહ્યો છે. આ ગુજરાત છે, ગુજરાત ઉપર ભારે પવન અને ભારે વરસાદને લઈને આ રીતનો મિત્રો આખી આખી વરસાદની સિસ્ટમ પસાર થવાની છે. ત્રીજો ફોટો મિત્રો જુઓ તો દિવાળીના સમયગાળા દરમિયાન અરબ સાગરની અંદર એક મજબૂત સિસ્ટમ બનશે તેવા પણ આ સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મેં તમને અહીંયા દેખાડી પણ દીધી સિસ્ટમ. ત્યાર પછી હવે અત્યારના ગુજરાત રાજ્યના તાપમાન વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ગઈકાલે પણ તાપમાન ઘટ્યું અને આજે હવે 14 તારીખ છે ત્યારે આજે પણ જુઓ તો મિત્રો, ગુજરાત રાજ્યમાં 2-2, 3-3 ડિગ્રીના તાપમાન ઘટી શકે. ગઈકાલે સૌથી વધારે તાપમાન ઘટ્યું અમરેલીની અંદર, 17 ડિગ્રી તાપમાન સાથે અમરેલી જિલ્લો ગઈકાલે સૌથી ઠંડો બન્યો. તેની સાથે રાજકોટમાં પણ 20 ડિગ્રીની અંદર તાપમાન પહોંચી ગયું છે. સૌરાષ્ટ્રની અંદર હવે 20થી 18 ડિગ્રી સુધીનું સરેરાશ તાપમાન જોવા મળી રહ્યું છે, જેથી સૌરાષ્ટ્ર હવે ધીમે ધીમે શિયાળા તરફ આગળ વધી રહ્યું છે. મધ્ય ગુજરાતમાં પણ સરેરાશ તાપમાન 21 ડિગ્રી દેખાઈ રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં 22 ડિગ્રીનું સરેરાશ તાપમાન રહેશે. ઉત્તર ગુજરાતમાં 19 ડિગ્રી અને કચ્છની અંદર 20 ડિગ્રીનું તાપમાન સરેરાશ જે છે તે આજે નોંધાવાનું છે અને આગામી 24 કલાકની અંદર આટલી ઠંડી પડી શકે. ત્યાર પછી મિત્રો, હવે વાદળોને આધારે કેટલાક વિસ્તારોમાં છૂટા છવાયા માવઠા અને જે ઝાપટાઓ પડવાને લઈને જે આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે, તો ચાલો મિત્રો, તેના વિશે વાત કરીએ કે કઈ કયા ભાગોની અંદર એ આગાહીઓ સામે આવી રહી છે છૂટાછવાયા વરસાદની, કારણ કે વાદળોને આધારે 99% ચાન્સ બનશે કે ગુજરાત રાજ્ય પર છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે. તો ચાલો મિત્રો, જાણીએ કયા કયા ભાગોમાં. તો 14 અને 15 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદોને લઈને તો કોઈ મોટી માહિતી નથી, પરંતુ વાદળો જરૂર જોવા મળી રહ્યા છે કેટલાક ભાગોમાં. તો એ વાદળોને આધારે છૂટાછવાયા વરસાદી એક્ટિવિટીઓ જે છે તે જોવા મળી શકે. સૌથી પહેલા મધ્ય ગુજરાતની વાત કરીએ તો આ મધ્ય ગુજરાતનો આખે આખો આ પટ્ટો છે અને મધ્ય ગુજરાતની અંદર વરસાદી ઝાપટાઓ વિશે માહિતી આપીએ તો જોઈ લો, અમદાવાદથી લઈને આણંદ, છોટાઉદેપુર, ગોધરા, દાહોદ, મહીસાગર, પંચમહાલ લાગુના જેટલા પણ આ ભાગો છે, આ બધા જ વિસ્તારોની અંદર કમોસમી ઝાપટા પડવાને લઈને વાદળો બની રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં પણ જોઈ લો તો મહેસાણાથી લઈને રાધનપુર, સાંતલપુર, પાટણ, મોઢેરા, થરાદ, દિયોદર, સુઈગામ, અંબાજીથી લઈને ખેડબ્રહ્મા, હિંમતનગર, સાબરકાંઠા, પ્રાંતિજ, મોડાસા, બાયડ અને અરવલ્લી સહિતના આ જેટલા પણ ભાગો છે ઉત્તરીય ગુજરાતના, આ બધા જ ભાગો ઉપર મિત્રો અહીંયા લો પ્રેશર સિસ્ટમ મજબૂત એક્શન બનાવી શકે, કારણ કે વાદળો જે છે તે આ ભાગોની અંદર દેખાઈ રહ્યા છે, જેથી વાદળીય ઝાપટાઓ જોવા મળી શકે. નીચે જોઈએ દક્ષિણ ગુજરાતના કયા કયા ભાગોમાં છે વરસાદની આગાહી. તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, વ્યારા, ડાંગ અને તાપી લાગુના વિસ્તારોમાં કોઈ વરસાદ રહેશે નહીં, કારણ કે આ ભાગની અંદર કોઈ મોટું વાદળ આજે બનેલું નથી. પરંતુ અહીંયા ભરૂચ જિલ્લાની અંદર અને નર્મદા જિલ્લાની અંદર ચોક્કસ વાદળો દેખાઈ રહ્યા છે, જેથી આ જિલ્લાના ઘણા બધા ગામડાઓની અંદર ઝાપટા વરસાદ જોવા મળી શકે. કચ્છમાં જોવા જઈએ તો કચ્છમાં નીચેના ભાગો જેમ કે નલિયા, ગાંધીધામ, માંડવીમાં ઝાપટા પડી શકે, વાદળો દેખાઈ રહ્યા છે. છેલ્લે મિત્રો હવે સૌરાષ્ટ્રની વાત કરીએ તો આખે આખા સૌરાષ્ટ્ર ઉપર મિત્રો જોઈ લો મધ્યમ લેવલના વાદળો બનેલા છે. માત્ર ભાવનગર જિલ્લાને બાદ કરીએ તો જુનાગઢ, અમરેલી, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર અને દ્વારકા બધા જિલ્લા ઉપર વાદળ છે, જેથી કરીને આ બધા ભાગો ઉપર છૂટાછવાયા ઝાપટા માવઠાઓ જોવા મળી શકે. તો મિત્રો મેં તમને આ માહિતી આપી. જો કે ગુજરાત રાજ્યમાં અત્યારે કોઈ ચોમાસું નથી ચાલી રહ્યું, જેથી કોઈ એવો ખતરનાક કે ભયંકર વરસાદ તો જોવા નથી મળવાનો, પરંતુ આજે મિત્રો ઝાપટાની માહિતી છે એ ભેજ અને વાદળોને આધારે દેખાઈ રહી છે. બાકી મિત્રો તમને જણાવી દઈએ કે એક વાવાઝોડાને લઈને મેં તમને શરૂઆતમાં જે માહિતી આપી તો મિત્રો એ આપણને 26, 27 તારીખ દરમિયાન અથવા તો કહી શકો કે 24 તારીખથી જે વાવાઝોડું બનવાની શરૂઆત થઈ રહી છે. બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું ઓસ્ટ્રેલિયા લાગુના દેશો તરફથી આગળ વધી રહ્યું છે. તો મિત્રો જો જ્યારે વાવાઝોડું બનશે ત્યારે 25, 26 અને 27 તારીખ દરમિયાન ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવી શકે. જો કે મિત્રો વાવાઝોડું ડગલે અને પગલે દિશા પરિવર્તન કરી શકે અને દરરોજ એની દિશા કઈ બદલી છે, કેટલું મજબૂત બન્યું છે, કેટલું નબળું પડ્યું છે એની માહિતી આપણી આ ચેનલ પર તમને જોવા મળશે. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ દેજો. આજ માટે મિત્રો આટલું જ રાખીએ. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. તમે કયા ગામથી આ વિડીયો જોયો એ પણ કોમેન્ટમાં લખી દેજો અને હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે આટલું જ. ધન્યવાદ. જય માતાજી.